હેલો દોસ્તો, નમસ્કાર. હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર Bharat Pithadiya. આજે હું આપની સમક્ષ એક નવી વાત લઈને આવ્યો છું કે મિત્રતા કોને કહેવાય. એક મિત્રની વાત લઈને આવ્યો છું. જો આપણને આ વાત સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો, જેથી કરીને આપને આવા નવા વિડીયા મળતા રહે. તો એક મારે તમને આજે એક મિત્રતાની વાત કરવાની છે કે મિત્ર કોને કહેવાય. કે મિત્ર એડા કીજીએ ઢાલ સરીખા હોય, દુઃખ મેં આગે રહે ને સુખ મેં પીછે હોય. આવાને મિત્ર બનાવજો કે જે તમારા દુઃખમાં ભાગ લઈ શકે અને તમે એના ખંભે માથું રાખી અને એક વાત કરી શકો, આવા મિત્ર બનાવજો. અને એક માવા આટોથી ખિસ્સા પાડી નાખે ને આવા તો મિત્ર કોઈ દી કરતા જ નહીં અને મિત્ર બનાવતા જ નહીં. એકચ્યુઅલી તમારી પાસે સાયકલનો વેત ન હોય અને જ્યારે ખંભે હાથ રાખીને કહે ને, અરે ભાઈ બંધ મુજાય હું ગયો, હું બેઠો છું ને બોલ, અડધી રાતે કામ પડે તો આવજે, આવાને મિત્ર બનાવજો. બાકી તમારી પાસે સગવડ થાય, ઓડી, મર્સિડીઝ, રેન્જ રોવર કે બીએમડબલ્યુ ગાડીનો વેત થાય ફોર્ચ્યુનરનો, અને વાયલી સીટમાં ગોઠવાઈ જાય ને, આવા નહીં તો મિત્ર બનાવતા જ નહીં કોઈ દી. આને તો આનાથી આઘા જ રહેજો, આને મિત્ર કોઈ દી ન બનાવતા, આ મિત્ર લાયક નથી. મિત્ર તો એવો હોવો જોઈએ કે જ્યાં તમે વાત મૂકી શકો, જ્યાં તમે બે એને વાત કરી શકો, હૈયાની વાત ઠલવી શકો, આવાને મિત્ર બનાવજો. કે અંતરના ઊંડાણની વાતો કોક વેદુને કહેવાય, ચિત્તની વાતો ચોરે ન ચિતરાય શંકરા. અંતરના ઊંડાણની વાતો કોક વેદુને કહેવાય. એટલે આપણી વાત મૂકવા જેવું ઠેકાણું હોય મિત્ર, ત્યાં મૂકજો. તો આજે હું એક તમને મિત્રતા કોને કહેવાય એની એક વાત લઈને આવ્યો છું કે બે મિત્રો હોય છે અને એમાંથી એક શ્રીમંત મિત્ર હોય છે અને એક થોડો નાનો માણસ ગરીબ મિત્ર હોય છે. ગરીબ એટલે પૈસાથી ગરીબ, બાકી અંદરથી તો એની ખાનદાનીથી અમીર છે, એની ખાનદાનીથી તો એ ભરપૂર અમીર છે, પણ પૈસાથી ગરીબ છે. તો બે મિત્રો હારે બેસે, હારે ચા પાણી પીએ, ઉઠે બેસે, બહુ મિત્રતા. ધીમે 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 એમ કરતાં સમય જાય છે. પાંચ વર્ષ, દસ વર્ષ, વીસ વર્ષના વાળા વયા ગયા. અને એમ કહેવાય છે કે જે નાનો માણસ ગરીબ મિત્ર છે એની દીકરીની સગાઈ કરી, સારું ઠેકાણું જોઈ સગાઈ કરી. સમય જતા જતા બે વર્ષનો વાળો વાગી ગયો સગાઈને. એટલે સામેના વેવાઈએ કીધું કે ભાઈ હવે આપણે લગ્ન સમજી લઈએ, લગ્નની તારીખ નક્કી કરીએ.
પણ પેલો બિચારો પૈસાથી ગરીબ એટલે કાલાવાલા કરે કે ભાઈ છ મહિના જાળવી જાઓ, હું મારી દીકરીને ધામે ધૂમે પરણાવીશ, પણ એક મારી નમ્ર વિનંતી છે, છ મહિના જાળવી જાઓ. ના, હવે જાળવવું નથી ભાઈ, બે વર્ષ થયા, જો તમારે લગ્ન ના કરી શકો તો આપણે આ સંબંધ મૂકી દેવો છે, છૂટું કરી નાખવું છે. ના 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 બાપા, એવું નથી કરવું. કાલાવાલા કરે છે ને આજીજી કરે છે. ના બાપા ના, ના ભાઈ એવું નથી કરવું, હું લગ્ન કરી દઈશ છોકરીને, કાંઈ વાંધો નહીં, સારું હાલો. એમ કહેવાય છે ગોર બાપાને બોલાવ્યા, લગ્નની તારીખ જોરાવી, ત્રણ મહિના પછીની તારીખ નક્કી થઈ લગ્નની. એ મીઠાઈ ખવાઈ ગઈ, ગોળધાણા ખવાઈ ગયા અને કહેવાય કે મિત્રને રાતે નીંદર નથી આવતી, આમથી આમ આમથી આમ પડખા ફરે છે. એમાં એની ઘરવાળીએ પૂછ્યું, કેમ તમને ઊંઘ નથી આવતી, નીંદર નથી આવતી, શું ચિંતામાં છો, મને વાત કરો. ચિંતા તો બીજી કાંઈ નથી, આપણી દીકરીના લગ્ન કરવાના છે, ઘરમાં કાંઈ છે નહીં, પૈસા છે નહીં, એનો કરિયાવર દાયજો, કાલ સવારે મારી દીકરીને સાસરામાં કોઈ મેણા ન મારે કે તારી દીકરીને તે કાંઈ આપ્યું નથી, કે મારી દીકરીને સાંભળવું ન પડે, મને એની ચિંતા છે. તો એમાં એની ઘરવાળી એક વાત કરે છે, એક વાત કરું, બોલ બોલ, કે તમારા મિત્ર છે બહુ પૈસાવાળા છે અને રોજ હારે બેહો છો તો એને વાત કરો ને. સારું. એમ કહેવાય છે કે મિત્ર અડધી રાતને ટાણે સાડા અગિયાર પોણા બારનો સમય થયો અને ધીમે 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 ડગલા માંડતો ગયો, પણ એનું અંદરથી ભાવ સુદામા જેવો છે અને ટેક છે કે હું મરી જાઉં પણ માગું નહીં, પણ મજબૂરી છે. એમ કહેવાય કે રાત્રે સાડા અગિયાર પોણા બારને સમયના અંતરે ભાઈને ઘેરે પૂછ્યો ને બારણાના ટક ટક ટકોરા કર્યા. પેલા ભાઈએ દરવાજો ખોલ્યો, ઓ ભાઈ તું બોલ બોલ, આવ આવ, આ અડધી રાતે આવવાનું કારણ ભાઈ તું મને જલ્દી વાત કર, તું અટાણે કેમ આવ્યો? આવ બેસ. પાણી દીધું અને કીધું અને વાત કરી કે ભાઈ મારી દીકરીના લગ્ન છે ત્રણ મહિના પછી, મારી પાસે પૈસા નથી અને વેવાઈએ આવી વાત કરી કે જો તમે લગ્ન ના કરી દો તો આપણે આ સંબંધ રાખવો નથી, છૂટું કરી નાખવું, સંબંધ તોડી દેવો છે, તો મને એક પચાસ હજાર રૂપિયાની જરૂર છે. પેલો મિત્ર ખડખડાટ દાંત કાઢે છે, અરે ગાંડા પચાસ હજાર રૂપિયા. એની ઘરવાળીને કીધું, સાંભળ્યું? તો કે હા, આપણા કબાટમાંથી એક પચાસ હજાર રૂપિયા લઈને આવો. એની ઘરવાળીએ દીધા પચાસ હજાર રૂપિયા. આ ભાઈએ લીધા કે ભાઈ હું તને આપી દઈશ. અરે ભાઈ તું લઈ જા, ઘટે તો હજી કહેજે, તું તારે તારી દીકરી મારી દીકરી છે, તું તારે હજી ઘટે તો હજી લઈ જાજે. આ મિત્ર કહેવાય, આ આ મિત્ર, આનું નામ મિત્ર કહેવાય. એમ કહેવાય કે ભાઈ પચાસ હજાર રૂપિયા લઈને વયો ગયો.
પછી એ ભાઈની આંખમાં આંસુ રોવા માંડ્યો, દડ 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 આહુડે રોવે છે. એટલે જે પૈસા આપ્યા એની ઘરવાળીએ કીધું, હવે શું કામ એને રોવો છો? અફસોસ થાય છે કે આ પૈસા પાછા નહીં આપે? ના ના ના, એનો અફસોસ નથી, મને આ પૈસા પાછા ન આવે. જો મારી બે આંખમાં આંસુ છે, જમણી આંખમાંથી આંસુ છે ને એ ઠંડા જાય છે, અને ડાબી આંખના આંસુ છે ને એ ગરમ છે, અને જમણી આંખના આંસુ છે ને એ ઠેકી ઠેકીને જાય છે, હરખના આંસુ છે, અને ડાબી આંખના આંસુ છે ને એમાં જો સીધી લીટી થાય છે, એ દુઃખના આંસુ છે, ઉના આંસુ છે. કેમ મને સમજાણું નહીં? સાંભળ ગાંડી, હું તને વાત કરું. એની ઘરવાળીને વાત કરે છે કે આજે એની હારે હું વીહ વીહ વર્ષ ત્યાં બેહું છું, ઉઠું છું, પણ મને દુઃખ એ વાતનું છે કે હું એને સમજી ન શક્યો, એને મારે ઘેરે પચાસ હજાર રૂપિયા લેવા આવવું પડ્યું. દુઃખ એ વાતનું છે, એના આંસુ છે. મારે એને સામે આલીને કહેવું જોઈએ કે ભાઈ મૂંઝાતો નહીં, હું બેઠો છું, તું તાર તારી દીકરીને સારી રીતે પરણાવજે, ગમે એ કામ પડે તો કહેજે. મારે એને એમ કહેવું જોઈએ, એના બદલે એને આજ મારી ઘેરે પૈસા માગવા આવવું પડ્યું, એને મારાથી નાનું થવું પડ્યું. આ મિત્રતા છે, આને મિત્રતા કહેવાય. આવા મિત્રો રાખજો મિત્રો. મિત્રતાની અંદર તમે એકબીજા સુખ દુઃખની વાત શેર કરી શકો, કે જેને હૈયાની અંતરની વાત તમે કરી શકો. મેં આગળ કીધું ને, એવા મિત્ર કરજો. જો તમને આ વાત સારી લાગી હોય તો શેર કરજો, લાઈક કરજો, જેથી કરીને તમને આવા નવા વિડીયો મળે. ધન્યવાદ. જય ગુરુદેવ, જય માતાજી, જય દ્વારકાધીશ.